હેલો ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે Rajkot market yard na bhav માટે જોઈએ અને આજે તારીખ 23 નવેમ્બર 2024 Rajkot market yard na bhav માટે. આ એક નંબર દાણાવાળા વાલ છે. આમાં શું ભાવ થયો? શું નામ ભાઈ? જયદીપભાઈ, શૈલેષભાઈ ખેડૂતનું નામ છે, જે વાદીપરાથી આવે છે. આ દાણાવાળા વાલ લઈને જે 60થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચે છે. આ એક નંબર પીડી મરચી છે. આમાં શું ભાવ થયો ભાઈ? જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે આ પીળી મરચી. શું નામ? દિનેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે રાજપરાથી આવે છે દિનેશભાઈ. આ પીળી મરચી લે. આ ગુલાબી રીંગણું છે. ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એકદમ લાઇટ વાળું રીંગણું છે. આ વાલોળ છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વાલોળ વેચાય છે. આ વટવાણી મરચું છે ટૂંકું, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે વઢવાણી મરચું સદગુરુમાં. આપણે ચામુંડા ટ્રેડિંગમાં જોઈએ. શું નામ ભાઈ તમારું? પ્રકાશભાઈ ભાઈનું નામ છે, જે આ પેઢીમાં વેચાણ કરે છે. આ શિમલામાં, જેનો ભાવ 45 રૂપિયા કિલો વેચાય છે. એક નંબર લાઇટવાળું શિમલા. આ કાચી કેરી છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે કાચી કેરી. જે કદ્દુમાં થોડોક નીચો ભાવ ગયો છે, જેમાં 15 રૂપિયા કિલો વેચાય છે આ કદ્દુ. આ બીન્સ છે, આમાં શું છે ભાવ? જેમાં 50 રૂપિયા કિલો બીન્સ વેચાય છે. આ ગાજર છે, આ શક્કરિયા છે, જેનો ભાવ 35થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ આમળા છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મરચું છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે મરચા.
આ લીંબુ છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે. લાઇટવાળું લીંબુ. આજે ગાજરમાં એકદમ તેજીનો માહોલ છે, જે આ ગાજરનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગાજર. આ ચૂરણ છે, જેનો ભાવ 65 રૂપિયા કિલો વેચાય છે. આમળા એવરેજ 25-30 રૂપિયા. અને આ મીડિયમ શિમલા મરચાં છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે, જેનું વેચાણ ભાઈ કરે છે અને પેઢી ઘનશ્યામ પેઢીમાં ભાઈ વેચાણ કરે છે. આ ગુલાબી લાંબુ કાંટાવાળું રીંગણું છે, જે એક નંબર લાઇટિંગ છે ને કાંટાવાળા રીંગણા, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? દિલીપભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ છે? બેડી સાઈડથી આવે છે. આ મીડિયમ લીટાવાળું નાનું રીંગણું છે, જેમાં 10 રૂપિયા કિલો વેચાય છે. એ શું નામ ભાઈ? શું નામ? આ એપલ ગોટી રીંગણું છે, જેમાં મંદી બતાવે છે, જેનો ભાવ 10થી લઈને 15 રૂપિયા કિલો વેચાય છે, જે વેરાઈ કૃપામાં જે ભાઈ વેચાણ કરે છે. શું નામ ભાઈ?
મારું નામ કિશન કુકડિયા, ગામ
કિશનભાઈ છે, જે કોટડા, જે ગોડલાધાર, જે ગોડલાધારથી ભાઈ આવે છે આ એપલ ગોટી રીંગણા લઈને અને જે વેરાઈ કૃપામાં વેચે.
ગોડલાધાર. 45, 46, 47, 48,
આ વીએમટીમાં લાલ મરચાની હરાજી.
50, 51, 52, 52 રૂપિયા, 53, 53 રૂપિયા. તું આયા ધ્યાન રાખ, 53 થયા, 53 રૂપિયા યાદવ.
આ 53 રૂપિયા લાલ મરચા વેચાણ. આ ગુવાર છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ટીએમડીમાં છે. શું નામ ભાઈ તમારું? નામ તમારું? અજયભાઈ ભાઈનું નામ છે, જે આ ગુવાર વેચ. રાઠોડ મધુભાઈમાં આપણે જોઈએ, આ મોટી સાઈઝના જામફળ છે. આમાં શું ભાવ થયો?
300 રૂપિયા 10 કિલો.
જે 10 કિલોના 300 રૂપિયાનું બોક્સ વેચાય છે, જે 30 કિલો, જે 30 રૂપિયા કિલો થાય છે. આ નાના જામફળ છે, આમાં શું થયું?
એમાં 400 રૂપિયા 10 કિલો.
જે 10 કિલોના 400 રૂપિયા, જે 40 રૂપિયા કિલો વેચાય છે. અને આ દાડમ છે, આમાં દાડમ પણ 40 રૂપિયા કિલો વેચાય છે.
40 રૂપિયા.
શું નામ? વિજયભાઈ, જે વેચાણ કરે છે. આ લીલા રીંગણા છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
અનિલભાઈ.
અનિલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે બળદોઈ ગામથી આવે છે અનિલભાઈ. આ લીલા રીંગણા લઈને અને ગાયત્રી ટ્રેડિંગમાં વેચાણ કરે છે.
ગલકામાં 30-35.
આ ગલકા છે, એક નંબર કુણા એવા, જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? વિઠ્ઠલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે બળદોઈથી આવે છે અને ગાયત્રી વેજીટેબલમાં વેચાણ કરે છે, જે ભાઈ વેચે છે. આ પુરિયાવાળા ચોરા છે, મીડિયમ એકદમ લીલા એવા, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? મગનભાઈ, સગનભાઈ. સગનભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે બળદોઈથી આવે છે અને ગાયત્રી વેજીટેબલમાં જે ભાઈ વેચાણ કરે છે. આ કિસોડા છે, જેનો ભાવ 50થી લઈને 55 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કિસોડા. શું નામ ભાઈ? કિશોરભાઈ ભાઈનું નામ છે. કઈ પેઢી આપણે? પુરુષાર્થ છે, જેમાં કિસોડાનું વેચાણ કરે છે કિશોરભાઈ. આ ખાસ કરીને શિયાળાની સિઝનનું રીંગણું છે, જે લાંબુ રીંગણું એડિયા તરીકે ઓળખાય છે અને જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? જીવરાજભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ન્યારાથી આવે છે. આ એક નંબર લાઇટિંગ વાળું રીંગણું લઈને. આપણે બાલાજી ટ્રેડિંગમાં જોઈએ તો મોસ્ટ ઓફ ફુલાવર વેચાય છે, જે સારું ફુલાવર 300 રૂપિયા ઉધડું પોટલું વેચાય છે અને મીડિયમ 200 રૂપિયા ઉધડું પોટલું વેચાય છે. આ બાલાજી ટ્રેડિંગમાં મોસ્ટ ઓફ ફુલાવર આખી પેટીમાં વેચાય છે. આ એક નંબર ભીંડો છે, જે 40 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? આકાશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે જીરાગઢથી આવે છે. આ ભીંડો લઈને જે 40 રૂપિયા કિલો વેચાય છે.
આપણે જોઈએ એમએમ પેટીમાં પુરિયાવાળા ચોરા છે, જે એક બંડલનો ભાવ 60 રૂપિયાથી લઈને 70 રૂપિયા સુધી આ પુરિયાનું બંડલ વેચાય છે. શું નામ ભાઈ? કૌશિકભાઈ ખેડૂતનું નામ છે અને જે કાથરોટાથી આવે છે. અને એમએમ પેટીમાં પિયુષભાઈ છે જેનું વેચાણ કરે છે. આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે આ દાણાવાળા ચોરા. શું નામ ભાઈ? જયેશભાઈ. જયેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે વાદીપરાથી આવે છે આ દાણાવાળા ચોરા લઈ.
આને બોલાવજો આને.
આ દૂધી છે, જેનો ભાવ 7થી 8 રૂપિયા કિલો વેચાય છે અને ઉધડું પોટલું 80થી લઈને 100 રૂપિયાનું વેચાય છે. એમએમ પેટીમાં જે આ ભાઈ હિતેશભાઈ દલાલ છે, જે એમએમ પેટીમાં વેચાણ કરે છે. અને આ ભાઈ ખેડૂત છે રવિભાઈ. આ વાલોર છે, જે એક નંબર એવી વાલોર છે, જે 60થી 70 રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે. ને આ ભાઈ શું નામ? રણજીતભાઈ ખેડૂતનું નામ છે અને જે કાથરોટા ગામથી વાલોર લઈને આવે છે અને એમએમ પેટીમાં જે આ વાલોરનું વેચાણ કરે છે રણજીતભાઈ કાથરો. આપણે રમેશ બટુકમાં જોઈએ તો મોસ્ટ ઓફ કોબીજ વેચાય છે, જેનો ભાવ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો કોબીજ વેચાય છે.